કોન્ટ્રાક્ટર દ્વારા અચાનક કામગીરી બંધ જાહેર કરતા મજૂરોને પોતાના વતન જવું પડ્યું. જતા સમયે કોન્ટ્રાક્ટરના સાધનોની સંપૂર્ણ જવાબદારી મજૂરોને સોંપી દેવામાં આવી હતી. મજૂરોને છાપરા બંધાવી જોખમ સાથે આગળ વધવું પડ્યું. દુર્ભાગ્યે રસ્તામાં નદી આવતા કેટલાક મજૂરો ફસાઈ તણાઈ જવા જેવી દુર્ઘટના સર્જાઈ છે. આ ઘટનાએ ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. મજૂરોને સાધનોની જવાબદારી સોંપીને વતન મોકલવાનો નિર્ણય કોણે લીધો? શું આ કોન્ટ્રાક્ટરની સીધી બેદરકારી નથી? શું મજૂરોના જીવન સાથે રમાઈ રહ્યું છે? સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ ઘટના જાણે મજૂરોને મોતના મોંમાં ધકેલવાનો પ્રયત્ન છે. અત્રે તાત્કાલિક સરકાર અને પ્રશાસનને માંગ છે કે આ બનાવની ઉચ્ચ સ્તરીય તપાસ થાય, કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી થાય, પીડિત મજૂરો અને તેમના પરિવારોને ન્યાય મળે તથા યોગ્ય વળતર ફાળવવામાં આવે. મજૂરોના હક અને જીવના રક્ષણ માટે હવે તાત્કાલિક પગલાં લેવા અતિ આવશ્યક છે. Report by Samatdan V Gadhvi, Varmanagar, Kutch Care TV News.